દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અરે ભગત, એક પતંગ આવ્યો ને, એક પતંગ. આ તો 12 વાગે.
12 વાગે મગર સાચું કહું તઈને વાગશે તો ખબર નહીં તમને.
ભૂખે લાગી છે મને તો બરાબર નહીં.
ભૂખ લાગી હે તે ભૂખ ક્યાંય
તાન ભૂંકા તો છે, એ તો ગધેડો ભૂંકી, આપણા માણસ ના ભૂંકે.
તાન ખબર નહીં પછી બરધ્યા જે ઉતરે આપણે ખાતા નહીં તને ખબર નહીં.
ખબર તો પણ મો કહું છું, સકલ કોના જોઈને આવ્યો તો તું?
હું તો આ સેકન્ડ જોઈને આવ્યો તો
આ મને તો પેલો તાર ડોહો અમુક મળ્યો તો ને, મો કહું છું આ તો ડોહા સકન કરે ને એમાં કોઈ નુકસાન ના.
મંગલાલ આ ધાય આ ધાય જો પણ માછલી જાય માછલી.
એને નહીં પકડવાના, આપણે તો પતંગ પકડવાના.
તો હું પકડવા આવ્યો તો તમે પકડવા નહીં વાત કરો.
આ ઝેડો જોઈ લાવ્યો આવડું મોટું.
જો ખાલી ઓકે પકડું ના
મો કહું છું આ કોઈક વાત વાપરી તો વાત વાપરી કોઈ માં તો ડોશી આવીને હવામાં વહેલા વહેલા ઉઠાવે ત્યાં કોઈક સરપંચ હેલિકોપ્ટર લાયા.
આની વાત. હા હેલિકોપ્ટર કે હેલિકોપ્ટર?
તાન હેલિકોપ્ટર ક્યાંથી હતી?
મગર આવ ના હોય ખાલી જિંદગીમાં ન મોટું ને તમે જ કીધું મને આવું.
સરપંચ લાવી દીધું. હું એ નામ નતું વાપર્યું, પણ આ તો જોયેલું છે પેલું આમ આમ ચક્ર વાળું નહીં આવતું ઉપર.
મગનલાલ તમે બધા જેવો આચું કહો કોઈ ખબર પડતી નહીં તમને.
હા સાહેબ,
તા તું કુરુ કુરુ ભાઈ એનું ક્યાં ખબર હે?
હા હો
હું હેલિકોપ્ટર કહેવાય. હેલિકોપ્ટર
તમારા ડોશી તાન એવું જ કહેતી હતી શીખર.
સાચું કહું ખરેખર તમારા ડોશીન અને તમારે બુદ્ધિ જ નહીં.
હા
ના થોડી દૂધી ખાવા રાખો બુદ્ધિ આવે ના આવે તો બે જણો
કાઢંગો ખાઈ જઈએ રોજ.
તમે કાયલા જેવા થઈ ગયા તમે.
આમાં કશો
કરવા ઝેર
શું કીધું?
કરવા ઝેર
જ્યાં નહીં અમે તો કમ્પ્લીટ બોડીગાર્ડ બોડાના ઘેર જવું જ પડશે ને.
ના જાઓ બોડારિયા ઘેર જોઈએ ના તો કોઈ કોટા મારી દે કે અમે બેરી બિહારી
મો આપણે ના તો એને શું કીધું ખબર હે? આ ઉત્તરાયણ પતંગ લૂંટવા જ લાવ્યો હેલિકોપ્ટર.
આ લેવું નહીં હતું હો પડી ભરતર લઈ જવો પડ્યો હાલ તો
શું કરવાનું જયડો આવા
એક પતંગ હાથમાં આવીને એનું કહે ને એમને
સરપંચ હવે આ લૂંટવા ના તો આપણે બે રહીએ ભંગાત, બે સાઈડ આમ લબડી પડશે. પતંગ આવતા ને આવતા પકડી પાડી.
આપણે બે સારે બે જાવ તમે કે ચલાવો એટલે આ પતંગ પકડી પાછી બે જણ આપણી.
વાહ કે હેલિકોપ્ટર ચલાવી જો
અરે હેલિકોપ્ટર એ ખબર નહીં પડતી મગનલાલ.
તાર.
તાર હેલો
હવે લાગી ના લાગી છે આયુ કુ. હા છોકરો કોઈ બા તમે પતંગ લૂંટતા નહીં. અલે આટલી ઉંમરે મારે તો લૂંટવાનો હોય. હવે લાગ્યા છે પરવાળી આવે ને ટુકલી તો મજા આવે. એક જ લૂંટીને ઘેર જતું રહું, વધારે લૂંટવા નહીં. આયો લાગે, આયો લાગે છે. આય આય, તારી તો હવારોની વાટ જોઈ રહ્યો છું. આય કોઈ લાગતું નથી હજી.
આયો આયો આયો.
એ એ એ બાબુડા, એ અલ્યા તને ખબર પડે છે કે નહીં પડતી?
શું સરપંચ
અલ્યા હું છે ત્યાં ઝૈડું બૈડું ભય નખાઈ દીધું.
પતંગ કઈને હું વાર જોયો, કઈને કાપતો હતો પતંગ એ રહ્યો.
અલ્યા એ પતંગ દોતી તો હવારો નો લાલ્યો બે અમે ઉભા છીએ.
હવાને ખાધું નાખી રાતનો ઉભો રહેશું ત્યાં.
એ એલો પતંગ લઈ આવ, નકર જો બાબુડા ડખો થઈ જાય, પેલો લૂંટી નાખી ગયો ખોળિયો.
હો ના ગયો મુની લાવવાનો.
તમ ના લડાઈ ગયા. અરે હવારોની વાર જોઈ રહ્યો છું પતંગોની.
સરપંચ આયો આયો આયો, આટલો થાય.
લે લે ખોળા, હું વાત કરું, આયો ને ભેંસના પટેમ ઉલાળી મેલ્યો મને તો એ પતંગ જોકું લઈ ગયો. હાલ ખોડિયા હાલ તો ટુક્કલ પકડીને આવ્યો છી.
સરપંચ બા તો ઉતરે છે, એક થી દોડું ચાલે.
અરે આ ખોળા હું વાત કરું, હવારોનો લાલ્યો પેલો મારા ખરો ને કે ભાઈ હવારોના લૂંટેલતા ને હું કોઈ હેડે કાજી લૂંટેલું કે પેલી ટુક્કલ ઉઠતી હતી ને હાલ આવી.
હવે હવે હવે
એટલે હું દોડે ને છેડો પકડું પકડું છે ને ઈસકોનો આયડો બાબુડો.
એ સરપંચ તમારે ભૂખ સાહેબ તો કે જેવા પતંગની
અલ્યા બા કો ક્યાંક ખોળા કો ક્યાંક
પણ બાબુ આમ તો ઇસ્કોનો સારું કઈ ના હું ના પકડો કે પાછો
તો તારા કેટલી ભૂખ છે ઝાકયું ઘેર.
નહીં જવાનું ઘેર, આ તો લૂંટવાના જ છે. કોણથી આમ દોડામ દોડ કરવાનું છે. સરપંચ આવે છે પેલો.
બાબુડા એ ખોળિયો જો બોલાવો તું મને ક્યાં ને પતંગ લઈ હાલ હાલ હાલ.
અલે આ ઉતરેન દોસ્તી, આ એક પતંગ દોસ્તી લડવા ના હોય, બીજો પતંગ આવે.
ખોળિયા તું આખો દા ખોળિયા તાર કેવું થાય છે કે
ખોલા સરપંચ મહી નાખ્યો મને,
લડો લડો, હું જોઉં છું, લડો જોઉં, લડો લડો.
મહી નાખ્યો લે, મહી નાખ્યો.
આયો પતંગ.
કોણા બચાય સરપંચ, સરપંચ
અરે બાબુલા ધબલ્યા, અલે ધબલ્યા.
મહી નાખું સરપંચ ના કોણા તો મહી નાખું.
અલે
મરી ગયો. અલે બચો, મરી ગયો.
અલે એક પતંગ દોસ્તી આવી છે કે કરી દીધો છે રે?
અલે મરી ગયો. કોણા બચાય.
અલે સરપંચ આવવા દો.
કોણા કે, કોણા કે, કોણા કે, કોણા કે.
બાબુડા બાબુડા તું મારી ટુક્કલ
બાબુ
ધોકો લાય, ધોકો લાય, ના ધોકો લાય, ધોકો લાય, કોણા છોડી દે, ધોકો લાય.
ઘટાય છે બાબુ. ખોળિયા નહીં જગતો.
સરપંચ
એ બાબુડા થોડા પકડી બોલા.
પટાઈ દો, પટાઈ દો,
તમે મરો રાત મરો મરો રે મરો.
મને વગાડ્યું.
હું કરી થોડા કે મેં બે મરી જઈ.
પટાઈ દો સરપંચ.
બોલો
તલવાર લાય ગેટી, તલવાર લાય
નહીં આવો નહીં લેવાનું.
બકા, તલવાર લેતા ગેટી.
ખોળિયા ખોળિયા તું મેલે ખોળિયા મારી જો છે ખોળિયા
હું માની છો કન છે?
મારી જો છે રે
અલે સરપંચ માની છો કે ના ખવાય આમાં તો.
ખોળિયો ખોળિયા તું મેલે.
બાબુલા
અરે મારી જાય છે, આયો મારી જાય છે, રોજ જંગા મારી જાય છે.
પણ આ ઉતરેના દાડા નહીં સોંપતું આવા ડખા.
5 રૂપિયા પતંગ માં ડખો કરવાનો.
અરે આ 5 રૂપિયા સવાને આ ભાગડી છોડી નાખ.
ખોરા બધે, ખોરા બધે, આમ પટાઈ દો.
અલે મગન જોવા જ લે.
આ લડવા દે ના વાતો.
એ સપા મને
ના હાથ કર તું.
ના પટાઈ દઉં.
આઈ જા જોવો તો
આઈ જા, પટાઈ દઉં.
અલે આર્યો છો
તલવાર ખેંચી નાખો આજ તો. આઈ જા.
ખોલ્યા તું મેલ દે, ખોલ્યા તું મેલ દે.
તમે ઓમ હેડજો. હેડો હેડો.
જતા રે બીવાય. આઈ જો
સરપંચ કો હેલિકોપ્ટર લા
શી ખબર હેલિકોપ્ટર આ ઘરે નાખ્યું તો હેલિકોપ્ટર. એ બાબુ આના ટોપું લઈ જા. ઓ ભરી રહ્યું છે, લઈ લેજે.
આ પડી રહ્યું. દે
મગનલાલ જોજે આ ઘેરા 5 દૂધે 5 રૂપિયા પતંગ આવે ને એમાં ચલો હરી બે જણા.
હા હમણાં હાલ 5 રૂપિયાની પતંગ લો ને, હમણાં સરપંચ નહીં કોઈ તો પેલા બાબરાને જીવ લઈ જોત.
હા મને બોડાય મને વગાડે ભંગે ભૂ કાઢી મેલ્યું.
માર તો આટલા પેલા એનો હરે ને એવો ઓ મકોડો લાગો આમ બેસી ગયો લાગે.
મકરો ખાઈ ગયા હું હોપતું થોડું થઈ.
હાલમાં કહું છું તને સરપંચ મારા ડોશી ક્યાં સરપંચ લાવે પેલું હેલિકોપ્ટર.
હા એ રંગા તો આપતું નહીં તાન ચોય આ ભાડું જ નહીં ચોય.
આ તો ભાઈ પ્લાન કર્યો, આ તો 2 દાડા હજુ વાર છે, 2 દાડા પછી લઈને આવી તો
અને હોય ને તો કૂતરાને દાળ મુહૂર્ત કરવાનું હોય તો આપણે પેલા નાઈ જવું ઘેરથી જ.
તાન ના ના તો ઉઠાવશું આપણે બે.
હા તો બોડાય ઘેર જઈએ પેલા.
હવે એ લડજે
આમ જો આમ જો
એનું ગળા બાજુ છે એમ હું લે જવું એ તો લૂંટવા દે ને આપણે ઉપર એ ડ્રાઈવર તો સીન તો.
બહુ આમ નહીં જો પતંગ ઊંચો ઊંચો બોડાડી ગયો. તું ધક્કો માર હું ચલાયો.
અરે માં ધક્કો ના મારો ના ઉડાડવું પડે એમ તો.
સરપંચ, આઈ જા, તાકાત આઈ જા. પાંચ બે પતંગ મારે તે મને મારી ગયો. આઈ જા ગદ્દે ખોળા બે દો એક લાકડી ના વેવરી દઉં તમારું નામ બાબુ નહીં તાન. સરપંચ ફર્યો
તને શરમ આવે છે? શરમ આવે? હવારનું ગોતું છું તો ને આવી ગયો તો
પેલા સરપંચ ના ખોળા બે અંદર દાઢમાં કાઢી દેવ, પટાઈ દેવાનો છું.
છોકરાને પછી માથાકૂટ કરી
એ પાંચ બે પતંગ મારા સરપંચ મને માર્યો ને આ બાબો ખોડ્યો પોઠોડો કુણિયો મેળતો તો મને.
માર ખાઈ આવ્યો, માર ખાઈને આવ્યો.
બે જણા તમે એકલો હતો એ તો
પણ બાબુ તાર ના નહીં પડતો, આ ઉતરેણ આવે ડખા કરે નહીં. રોજ ઉતરેણ આવે ને એટલે રોજ તું ડખા કરી કે
શોખ છે મારા એક જાતનો પતંગનો.
માર ખાઈને આવ્યો ને હવે કોચ મેં દૂધથી
માર ખાઈ નહીં મારવાનો ચો હું તો આડોના માટે લીધું છે.
કેવું કરે? પણ હોર રાખજે, માથા ભારે છે કુટુંબ યુવાનું, હોર રાખજે પાછો.
બાબુ એકલો જ કાપી છે, ખબર નહીં સગન.
કોણ કોણ હતા?
સગ આ હું નામ ભૂલી પેલું કહેવાય મગજમાં જતું રે. આ તો તું વાગ્યું ને મગજનું એટલે પેલો ખોડિયો અને સરપંચ.
અરે ખોડિયાની હોર રાખજો, બે બાજુ હાથ રાખે, દહીંમાં હાથ રાખે, દૂધમાં હાથ રાખે, હોર રાખજે.
સગન ત્યાં તો એવું મારવાનો ખોલા બેવાનો હોગ્યો કે નાસ્તો પટાઈ દેવાનો. હું
પણ બાબુલાલ આમાં પતંગ એવો તો હું તમને લઈ આલું હેડો. ઓલા મોટો છોકરો થઈ જાય બાબુલાલ આમાં.
પતંગનો સવાલ નહીં સગન જો આમાં પણ મને મારી હું લેવાય રહ્યા બે જણા.
પણ એ તો હવે કોક તમે કોક કર્યું છે, શું કર્યું તું?
કશું નતું, આજ ઉતરાયણ નહીં ભરવાના રહ્યા બે જણા ખોરો નહીં રહ્યા.
વળી પાછા લેજો.
ના સગન, આજ તો ઉતરાયણ કરવાની જ નહીં, બે ત્રણ જુદા કરી નાખવાનો આજ તો. હું જો
તમે કોઈ કરે મારી ઉતરાયણ બગાડશો બાબુલાલ, ખબર પડતી નહીં કોઈ.
એવાની બા કરવાની છે, તૈયાર થઈ જા.
પણ આ જો કઈ હેડે લડો, આ જમ જંગ ના પેલું કરવા હેડતા હોય આમ
જંગ એકલો જીતવાનો છું હું.
શું જંગ? એટલે આમાં તારા ભૂખા કાઢી નાખી દે પાછો હેડ.
ના સગન, આ સિક્સ માર દો આઈ નાસ્તો જો પટાઈ દેવાનો બેન.
મારી ઉતરાણ બગાડે બાબુ તું.
એવાની ઉતર્યા બગર છે આજ.
લે હું પતંગ લઈ આલું, ફિરકી બધું લઈ આલું હેડ.
સગા પતંગ નો સવાલ નહીં, મને મારી હના જાય રહ્યા બે પ્રેમથી કીધું ને સરપંચ ને ખોરા બેવાનો તો હું પાછો હરી જોત, પણ આ તો હરી સરપંચ ના પેલો નહીં ખોરબે કુણીએ મેલતા હશે ચીજ મારું કે વેરનું વેર વારી મારતો
વાત સાચી હે પણ તારી આ આમ પેલું કહેવાય તારા પોણે ખો કાઢી નાખી તારે બાબુ.
મને ઉના પોની ખોર ના કાઢું તો આજ બાબુલા નહીં નહીં મારું નો
પણ રાધે ગોળીઓ પાછા.
સગા જવો જા કોકના પણ એ તારા પણ એ માર હોરા ગયો મારી તો.
હા તને જો તમારે જેમ કરવું એમ કરો, માર ખાઈને ના હતા તો મારી આબરૂ ના કરતા.
તારી નહીં પણ સરપંચ ખોરા બેન આબરૂ જવાની છે ગોમમાં ઉતરે ચેવી કરી મુએ જોઉં.
જો તમે તને જે કરું મોનતા તો હે.
સરપંચ ખોરા તૈયાર થઈ જો, લડવા થઈ જો, આવ સા બાબુ ખોરા સરપંચ મેં બા નેટ તો તમારી બેન ઉતર્યા ને બગાડવાની જ છે મુ. ખોરિયા ખોરિયા અરે પતંગ વાળો
પતંગ દે, પતંગ પતંગ. ઓ બાબા રે,
પતંગ વાળો થઈ ગયો છે, પતંગ વાળો પતંગ વાળો થઈ ગયો છે.
ઓ સાલા બાબુડા,
દેખાતું નહીં, દેખાતું નહીં, આવડો મોટો માણસ નહીં દેખાતો,
એ બાબુ, બાબુલાલ એમનામ ચમ મારો છો?
પણ આવડો મોટો માણસ દેખાતો નહીં લેતા ને.
ન તો દેખાણો એટલે જ સ્કોર ઉપર પેલો પતંગ જતો રહ્યો મારા.
5 રૂપિયા પતંગ ના કોઈ ના પડી મારે તારા પર નેટ જવા રાખ હમણાં.
આ તમે મેલ્યું છે એવું દુખાય છે ને,
આ પેલો સરપંચ નો સિક્કો જો આગળ ગોમના બધાનો સિક્કો મારે ને રહ્યો, આ એનો સિક્કો મારના આડા જો આજ જો
કેમ કર્યું?
મારા ખોરા બેવાને સરપંચ ને બહુ મારે સાથ
માર્યો એમને તો સીધા માર્યો.
તાન આ એમને એમ ઘા પડી રહ્યા દેખાતું નહીં બૈરામ.
તમે એની રી મારા ઉપર કાઢો નહીં,
અને આ ટોપી એ માતારી ના આવી દીધી છે ખોરિયા
તમારે આવું ના કરાય. મારો પતંગ જતો રહ્યો પેલો.
એવું આ મેલો તને કાઢું આલો
ઓમાં જેવું થયું ખબર હે? હાડા બેહું ડાળા ભાગવું.
કારો હેડવાંગ આડા એક સરપંચ સિક્કો વાગ્યો ને જગ્યાએ તારો વાગે હેડવાંગ કરી હજુ કહું પ્રેમથી
પણ તમે કોઈની રી કોઈના પર કાઢશો ને બાબુલાલ.
હેડવાંગ કરો, હેડવાંગ કરજે પતંગ ના અમુના તો હેડવાંગ કર, આ ઇલાકો મારો હેડવાંગ કરો.
પતંગ આવે પકડી જાઉં છું.
આવજે ભાઈ માર ખાવી હોય તો સરપંચ તૈયાર થઈ જા લડવો હોય તો આવો સા બાબુ લડવા માટે સરપંચ.
લગીર આવી ગયો તો નકા બાબુલાનું બારમું કઈ નાખો તો વિચાર હતો ના હોય તો ઝૂલી નાખું.
પણ સરપંચ આમ તો ખરી વાત છે, પણ ઉતર્યા હતી ને એટલે તમે આમ ગમે ત્યાં પોચા પડી ગયા.
હે
તમે પોચા પડ્યા. જો મારા હું બાબુનો ટકરાણો હોત ને તો આજ એના અડધી ઉઠો અડધી.
તો હું જખ મરાવા સોડાવા આવ્યો તો એના બાબુડા બારમું કઈ નાખો પૂરું, તને ખબર નહીં હોય.
એ તો પછી હું જોઈ રહ્યો એટલે તમારે લડવા તો ના દેવાય કે મારે પણ
ઓમ ક્યાં છે કે પહોંચે નહીં તો હું કવા જખ મરાવા સોડાવા આવ્યો તો
આમ તો ના છોડાવો, પણ પેલા મગનને નતા આવી ગયા બે જણા.
તે એ કોઈ મને નતો પેલા નતો બીવો ખોળા એમ તો.
આમ તો ગમે તેવું સરપંચ તમે એકલા હોત ને તો બાબુનો તમને પટાઈ દો, તમે નક્કી પટાઈ દો તમને.
હે હું કોઈ સમજો ના ખોળા તારી વાત ને.
કહું તમે એકલા હોત ને તો બાબુડા જગ્યાએ તમારી અડધી હેડોત.
આ બાબુડું,
ઓહો ઓહો બાબુડો,
આ બે પૈસાનું બાબુડું મને મારો.
બાબુડા તમે જેમ તેમ સમજો છો,
અલ્યા એના નવો અવતાર લેવો પડે. સરપંચ ના ઓગળી અડાડતા એનો આખો હાથ આમ કરતા ખેંચી નાખું ખોળાજી, ખબર નહીં હજી.
આમ ગમે તે હોય સરપંચ તમે પોલા પોલા રાકોટા કરો છો.
રાખે બોલ,
સરપંચ કોક બાબુડા તમારે બોચી ધરી હતી ને,
રાખે બોલ. આ તો જોવું પડે, ઘેર આવી ગયો નહીં ડોશી હોય તો
એ તો હું હારો કહેવાય, નકર બાબુડા તમારા નામ કઈ ધર્યા હતા ને ફોન કરીને ઉપર જતા રહો.
ક્યાંક જીબાઈ નીકળી જતી, ક્યાંક જી બીજી ગાડી નાખો તો હવે ખબર નહીં ખોળાજી.
મોતામ બેસી વાત કરી.
આ તો સરપંચ છે. ખોળા પાલું પલ્લાજી, પેલો
આવું નાખ્યું છે બધું
પાલું પલ્લા,
પાલું મારે બરોબર છે.
પાલું પાને હજી હું બેસતી નહીં. પણ તો ખોળા એક વાત કહું પાછી તને કહું, બાબુડો તો અહીંથી નીકળો ને તો એના ઢેચણ જુદો નહીં રહે.
સરપંચ પેલા થોડા મધ્ય તકજો, મધ્ય તકજો. આ બાબુડા પેલી બોચી દબાય ને આ ડટ્ટો મય પી ગયો છે,
ખોળા ડટ્ટો ના કહેવાય રે. બોલતા શીખ, બોલતા શીખ
જોજો પાણી ઉતરે છે. સરપંચ કોમ ઓછું કરતું લાગે છે.
ખોળા. પણ મને આજ ઊંઘ નહીં આવે, કારણ કે તું મારવા દીધો નહીં હજી, મારી રી ઓલોણી જ નહીં હજી.
પણ સરપંચ આમ ગમે ત્યાં પણ બાબુને આમ પોકે લાવો પાછા, તમને તો ગોઠી ના પાછા બાપુ
અરે આ બાબુડાનું કોઈ ના આવે, કશું ના આવે તો લગીર તમે નડી ગયા ને, ના પેલું ભગતડું આવી ગયું એટલે થોડો પાછો પડી ગયો. નકા તલી પડે તો ખબર છે.
જલ્યા તા સાચી વાત છે, પણ બાબુડો તમને તો પટાઈ દ્યો. સરપંચ મન નહીં લાગતું તમે ઉતરેણ હારી થવા દ્યો.
ભલે ખોળા અમો તો મારો પેલા છોકરાને પતંગ લૂંટી આલતો તો આયો ને ચેડી હાથીના પઠે, એ મન તો તઈ તો ગોથો કવરાઈ દીધો. પછી રીત ચડાક
એમાં પતંગ ના દોતી તો મીએ બાબુડા બે ત્રણ કુણીઓ મેલી.
બે રીત પડી કે ભાઈએ પેટે ઠુહા બો પડે.
એ તો હું ખબર ખોંજી તમને મેલી હતી, તમને ખબર નહીં તાણ હું.
હા એ તો પછી જે ઢળી ગયું ઢળી ગયું ખોળા, પછી કોઈ એના લીધે ચેડી જવાનું ના હોય ના ચેડી.
અને પેલું કોઈક હેલિકોપ્ટર લાવી મેં વાત સાંભળી હતી, એ હેલિકોપ્ટર
હા હેલિકોપ્ટર લાવ્યો છું.
એટલે લાયા છો પછી અફવા ફેલાઈ છે.
હા લાવ્યો છું એ તો, પણ હાલ મુહૂર્ત નહીં, ઉત્તરાયણ આવે ને એ દાડે મુહૂર્ત કરવાનું છે. છોકરા બે ઉપર બેહીને જ લૂંટવાના છે.
આનું મુહૂર્ત કરો છો વળી પાછા સરપંચ?
હા આઈ જાવ પાછો તો પેલા તારા ભાઈને શીખવાડી દેજે.
એ તમને ક્યાં સમાધાન કરવા આવ્યો છો?
અનુ સમાધો નીમો જોયો બેઠો ગોય વાળું ગમે જેવો પણ ગામનો સરપંચ છું.
આ ઉતરેણ આયેલા આ તો છે આવી રીતના.
અલ્યા ગમે તેવું સમાધાન કરીને પણ અમાર સરપંચ મને જ જવાય. ઓમ પાછા બી હોય છે, બાબુડા બી હોય છે. અરે
સરપંચ મેન શીખ પા 2 રૂપિયાની પતંગ તો શું લડવાનું કરો તમે? સરપંચ છો, ખબર નહીં પડતી?
મોટું સંભાળીને વાત કરજે, નકર ઓવા પાછો ચાબવાનો નહીં મેલું એકાય દોત મોઢા.
તમ
એ બાબુડો ઈસકોણો તો ભૂંડ ના પટે ઈસકોણો તો.
અલ્યા તને ખબર નહીં, પતંગ લૂંટી લૂંટી તો હેલિકોપ્ટર લાયા.
હા, ગામમાં તો સરપંચ હોય સર નહીં, મોન હું લાવો છો વિમાન તમે?
તાણ 2-2 રૂપિયા ભેગા કરીને તો હેલિકોપ્ટર છોડાવ્યું છે.
એટલે ખોળા તનની પાછી આ ચોપડીઓ કરવા માંડ્યો તો.
ગામમાં વાતો થઈ છે, હું તો કરું જ કે વાતો પછી
ઈ પણ કઈ પતંગ લૂંટીને સરપંચ હેલિકોપ્ટર લાયો
લાયા છે તાની વસ્તી વાતો કરતી છે કે.
તો રૂપિયા જોવી ખોળા, કુકા જોવી કુકા.
મારી વાત સાંભળો સરપંચ, તમારે તો ઉતરેના દાડા ખાટલો ડાળી બેહાય અને બધાની હોર રખાય, લૂંટવા ના જવાય સરપંચ તમારે.
અલે અલે પણ મારા કેવું હતું ખબર છે? પેલો મારો લાલ્યો નહીં મોટો, એટલે કે ભાઈ તમે લૂંટ્યાલતા નહીં તે લૂંટ્યા.
કેવું હોવા
એટલે લૂંટવા નતો, ખાલી ઘઉંની હોર રાખવા ગયો તો ને એ તારો વહળા જેવો આવ્યો ને ભાઈ ઝાડુ લઈ લે ફેવરી નાખ્યો મન તો.
હા સરપંચ, વખત તમારો થોડો હશે મોય
તો તું હોય તો તને થી તળક ના તળે એમ કે તો પણ તારું આવું સરપંચ ના હું રેદું પેલું એ કરવા આવ્યો છી,
જી તો તળસ કા તે પણ હવે સમાધાન કરી દે એમ કહું છું.
અળસેલો સમાધાન કરવા આવ્યો છે. એ ચિયા બાબુડા ટચકે લડ્યા છીએ તે સમાધાન કરવા નાઠો આવ્યો તું.
પણ સરપંચ મારા કેવું પડે ને કે હમણાં હમણાં મોટું થઈ જાય પાછું.
કેટલા ગોમો કાપી નાખ્યા, કેટલા કાપી નાખ્યા ગોમો.
બોલ ભાઈ, કોક સમજાવો, કોક સમજાવો.
અલે અરે પોલા પોલા રાખોટા કરી છે, એ તો હું ના જોવા ને તો અડધી ઓની જ ઉઠી હોય તારી.
હા 50 વર્ષ થયો, અડધા ગયા હતા સરપંચ, તમે ખબર પડતી નહીં કોઈ
આ તો બાબુરાન પહોંચેકતા નહીં પાછા.
કોઈ નહીં પાછું
અરે તું શું કરવા આવ્યો એમ કેમ ખાલી?
કહેવાય સરપંચ, હવે કોઈ બોલતા નહીં કશું.
અલે નહીં હું તો ગોડો કોઈ નહીં, હું તો પીધે એ વગર સમાધાન ને સમાધાન જ છે. પણ બાબુડા કહી દેજે કે આવું ના થાય ફેરથી.
હા વધુ ને વધુ ને કોક લા વિમાન કોક લાવવાનું કોક.
હોય તો આવતું જશે. એલી લૂંટર લાવ્યો તો પેલો મારો ને મોટો બાબલો. અવાજ, હા અવાજ નહીં આવતો.
પેલું આવે તો નહીં સરપંચ. હવે અવાજ તો આવે છે.
સરપંચ.